તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો ફરી એકવાર નવા બ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે કાલે હતા પિત્તલ પર લગ્નમાં, પિત્તલ પરથી લગ્નમાંથી રાત્રે વયા ગયા હતા આપણે વેજોદરી, અને વેજોદરીથી સવારમાં જ આપણે સીધા ગોપનાથ આવી ગયા છીએ. નાવા ધોવાનું બધું અહીંયા ગોપનાથ રાખ્યું છે અને અહીંયા હાર્દિકભાઈ અને વિપુલભાઈ બે નાવા ગયેલા છે અને હું આવી ગયો છું પાણીની બોટલ લેવા માટે. તો આપણે આજે ગોપનાથ દાદાના તમને દર્શન કરાવવાનો છું, તો બ્લોગની અંદર બન્યા રહેજો. આ બે તૈયાર થઈ ગયા છે ભાઈ, જુઓ બે તૈયાર થાય છે. અમારા કાળું તો ના તક બહુ તૈયાર થવા જોઈએ.
આપણે કાંઈ દાંતિયાની જરૂર નથી હો ભાઈ.
હા, કે દાંતિયાની જરૂર નથી. બરાબર ભાઈ, બહુ તૈયાર થયો, મોડું થાય છે. હવે આવી છે અંદર, આગળ દર્શન તમને કરવા બતાવીશ. મારા કાળું ચા પીવે છે ને બધા ચા ને કોફી પીવા, બરોબર. મિત્રો, આપણે ગોપનાથ તમને દર્શન કરાવીશ. તો અંદર આવતાની સાથે જ તે આ રીતે ઠાકોરજી લખધીરસિંહ રાજા રાઠોડ આ રીતનું છે. આમનું લખેલું છે, તમે વાંચી લેજો. આ રીતનું આ આમનો જે ઇતિહાસ લખેલો છે આ રીતનો છે. આ છે મહાદેવની ધજા, ગોપનાથ મહાદેવની. અહીંથી આખું આ રીતનું ગોપનાથનું લોકેશન છે અને આમ ફરતો આખો દરિયો છે, એ તમને આગળ હું આગળ બતાવીશ. આખું ફરતું આ છે ગોપનાથનું આખું લોકેશન. નો પથ્થર તરતો પથ્થર છે. ગોપનાથ આવો એટલે અંદર કરતા જ તે તમને આ બતાવું. આ છે ને, આ પથ્થર તરે છે આખો પાણીમાં, રામ નામનો તરતો પથ્થર. અંદર આવતા જ તે આવશે. તો મિત્રો, અંદર આવતા જ તે નરસિંહ મહેતાના દર્શન થાય છે અને આ જગ્યાનું મહત્વ નરસિંહ મહેતાથી જ તે જોડાયેલું છે. હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો મિત્રો, નરસિંહ મહેતાના પ્રસંગની વાત કરીએ તો તેમના ભાભીએ તેમને મેણું મારેલું હતું અને એ મેણું સહન ન થતાં નરસિંહ મહેતા ગોપનાથ આવીને મહાદેવની ઉપાસના કરી હતી. ખાધા પીધા વગર ઉપાસના કર્યા પછી મહાદેવ તેમની પર પ્રસન્ન થયા હતા અને કૃષ્ણલીલા મહાદેવે બતાવી હતી. અને એ પછી કૃષ્ણ લીલા જોયા પછી જ તે નરસિંહ મહેતા કૃષ્ણમય બની ગયા હતા. આ પ્રસંગ જોડાયેલો છે ગોપનાથ મહાદેવની સાથે. બીજા પ્રસંગની વાત કરું તો એક દરિયાના સામા કાંઠે આવેલા એક ગોપીનાથ કરીને એક ગોવાળ હતા અને એ ગોવાળની ગાય રોજ દોવે તો દોવા દેતી ન હતી અને જોયું ગોવાળને તપાસ કરવાનું કહેતા કે આ ગાયમાં દૂધ કેમ નથી આપતી, તો તે ગાય દરિયા કાંઠો ટપીને આ કાંઠે આવીને મહા એક રાફડા ઉપર દૂધ હતું તે અભિષેક કરી એની જાતે જ આવતી હતી. સામા કાંઠે બધાએ આવીને તપાસ કરીને રાફડો ખોદીને જોતા ત્યાં શિવલિંગ નીકળી હતી. ત્યારથી જ તેમનું નામ ગોપીનાથ gopnath mahadev તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રીતના પ્રસંગ જોડાયેલા છે ગોપનાથની સાથે. તો ફરી ક્યારેય આવો તો ગોપનાથ દાદાના દર્શન કરજો. અને બાજુમાં જ તે રાધાકૃષ્ણનું મંદિર પણ આવેલું છે. તો મિત્રો, આવા સુંદર મજાનો દર્શન છે, દરિયાના કાંઠે છે, વાતાવરણ સુંદરમય છે. તો મિત્રો, અચૂક ને અચૂક એકવાર તમે દર્શન કરવા આવજો. ગોપનાથ દાદાના દર્શન કર્યા છે અને હું તમને દરિયો બતાવું. દરિયા મંદિરની કાંઠે જ તે દરિયો આખો છે. તમે જુઓ, આવું આખું લોકેશન છે. અત્યારે તો દરિયો ખાલી થઈ ગયો છે અને અહીંયા બધી દુકાનો ને એવું છે. આખી મારા ઓલા બી અને હવે ડોડા, મકાઈ, નાળિયેર બધું મળે છે. દરિયાકાંઠે તો હોય જ છે બધું. તો મિત્રો, અમે છે ને એ દીવાદાંડી છે. આપણે દ્વારકાના વિડીયોમાં મેં એને ટંડલિયો કીધો હતો, કારણ કે અમે એને એ જ કેવી છે. અમારે એક ભાઈ છે, ઓફિસે અરવિંદભાઈ કરીને છે, તો એ કે હવે એ કે તમે એ કે જાઓ ને તો એના દીવાદાંડી કહેવાય ને. તો હું આવ્યો છું પાછો ગોપનાથ. ઓલો તો એ તો દ્વારકાનો હતો, તો આને એ કે દીવાદાંડી કહેવાય એવું મને અરવિંદભાઈ કરીને છે એણે કીધું હતું. તો હવે અહીંયા તે દીવાદાંડી છે અને આ દીવાદાંડીએ જવાય તે દે છે, પણ <clears throat> મેં અહીંયા પૂછ્યું તો 4 વાગ્યા પછી અહીંયા જવા દે છે એમ કહે છે. અને લગભગ તો આપણે અહીંયા જવાનો ટાઈમ રહેશે નહીં, નકર તો અહીંયા જઈને બતાવીશ. પણ ફરી ક્યારેક અહીંયા ઉપર ચડીને તે આપણે વિડીયો લેશું અને બનાવશું બ્લોગ. અને આખો દરિયાનું આખું લોકેશન છે. અને અમારે ઓલા ભાઈને બધા તો ફોટા પાડવા ગયા છે, ફોન પાડીને આખા ભાગે છે.
અહીંયા પથ્થરવાળો છે, અહીંયા બધું જોઈને હાલવું પડે એવું છે. બા ખાઈ લે, હિંચકા ખાઈ લે તું, તું બે જા વાર. અમારા બે નાના છોકરા જો મંડાણા છે. તો હવે મિત્રો આપણે અહીંથી હવે બ્લોગ પૂરો કરીએ છીએ અને હવે જાવી છીએ આપણે પિત્તલપર લગ્નમાં. બેનની એક જાન આવવાની છે, તો ત્યાં તો આપણે કાંઈ હવે બ્લોગ કે કાંઈ બનાવવાનું નથી, કાલે આવ્યા હતા તે. અને તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે જાવી છીએ પિત્તલ પર, લગ્ન છે ત્યાં. અને કાંઈ ગોપનાથનો બ્લોગને પૂરો કરીએ છીએ અને મેં તમને કીધું એમ નરસિંહ મહેતા સાથે જોડાયેલું છે. તો એકવાર તમે ગોપનાથ દાદા આવો તો દર્શન કરવા આવજો, આ બાજુ આવો તો પિત્તલ પર બાજુ. અને આ લોકેશન તો મેં તમને નથી કીધું આખું, પણ ક્યાં આવેલું છે એ તમને કહી દઉં. આવેલું છે ભાવનગર જિલ્લાની અંદર પ્રોપર તળાજા તાલુકો, તળાજા તાલુકાની અંદર ગોપનાથ આવેલું છે. તો.